જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું લસણની ચટણી. આ ચટણી એકદમ ચટપટી અને તીખી બનશે અને શાકની પણ જરૂર નહીં પડે એવી ટેસ્ટી બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો લસણની ચટણી બનાવવા માટે આપણે બે ગાંઠિયા લસણ લીધું છે અને ફોલીને તૈયાર કરેલું છે અને બે મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે અને એક આદુનો ટુકડો લીધો છે. આપણે આ રીતનો મીડિયમ સાઇઝનો લેવાનો છે અને એને ફોતરા કાઢી અને સરસ છોલી નાખ્યું છે. તો સૌથી પહેલાં તો આપણે ટમેટાને ખમણી લઈશું. તો ખમણવા માટે આપણે ટમેટાને પહેલાં વચ્ચેથી કાપી નાખશું અને ઉપરથી આ રીતના ડીટીઓ કાઢી નાખશું. અને પછી એક આપણે આવી ડીશ લેવાની છે અને એક આપણે આવી ખમણી લેવાની છે, એનાથી આપણે ટમેટાને ખમણી નાખશું. અત્યારે દેશી ટમેટા સરસ આવે છે માર્કેટમાં, એટલે ખાટી મીઠી સરસ બનશે ચટણી. આ રીતના આપણે એના છોતરા કાઢી નાખવાના. તો હવે આપણા ટમેટા બધા સરસ રીતના ખમણાઈ ગયા છે, છાલ પણ છૂટી પડી ગઈ ને એના લચકા પણ સરસ રીતના પડી ગયા છે. આપણે આ રીતના ટમેટાને ખમણીને તૈયાર કરવાના છે. તો ખમણી આપણે સાઈડ પર મૂકી દઈશું અને જ્યાં ટમેટાનો પલ્પ નીકળ્યો છે એને પણ સાઈડ પર મૂકી દઈશું. તો હવે એક આપણે ખાણી લેશું અને ખાણીની અંદર જે આપણે આદુનો ટુકડો રાખ્યો છે ને એને પણ આપણે બટકા કરીને પહેલાં ખાંડી લેવાનું છે. તો આદુ આપણું સરસ રીતના ખંડાઈ ગયું છે. આપણે આ રીતનું એકદમ ઝીણું ખમણવાનું છે, આપણે એની અંદર કટકા ન રહે એ રીતના સરસ ખમણી લેવાનું. તો હવે આપણે એને બધું કાઢી લેશું અંદરથી. હવે એ જ ખાણીમાં પાછા આપણે જે લસણની કળી છે એ બધી પણ ખાંડી લેશું. તો લસણ પણ આપણું ખંડાઈ ગયું છે. આપણે આ રીતનું એક સરખું ખાંડી લેવાનું છે. આપણી અંદર આપણે આખે કળી ન રહે ને એ રીતના ખાંડી લેવાનું. તો આપણે લસણને પણ એક વાટકીમાં કાઢી લેશું.
તો ચટણીને આપણે વઘારવાની છે, તો વઘારવા માટે આપણે એક કઢાઈ લઈશું, આવી જાડી હોય એવી લેવાની છે અને તેની અંદર આપણે સિંગ તેલ વાપરવાનું છે. સિંગ તેલથી તમે ચટણી બનાવશો ને બહુ સરસ સ્વાદ આવશે. તો આપણે ત્રણથી સાડા ત્રણ પાવડા જેટલું તેલ નાખશું. આપણે તેલ આમાં થોડુંક ચડિયાતું વાપરવાનું છે, પછી જો તમારે ઘેરે જેવું વાપરવું એ રીતના એડજસ્ટ કરી લેવાનું. આપણે તેલને થોડુંક ગરમ થવા દેવાનું છે. ગરમ થાય એટલે આપણે અડધી નાની ચમચી જેટલી હિંગ નાખશું. આપણે હિંગથી ચટણીને વઘારવાની છે. જે પર આપણે ચમચાથી એને હલાવી લઈશું સરસ, એટલે આપણો હિંગનો સ્વાદ સરસ બેસી જાય ચટણીમાં. અને ત્યાર પછી જે આપણે લસણ ખાંડીને રાખ્યું છે ને બધું આપણે નાખી દઈશું. અને આપણે ચટણી બનાવીએ ને ત્યારે ગેસને એકદમ ધીમો રાખવાનો છે, નહીંતર લસણ બળી જશે. અને આપણે આને ધીમા ગેસે આપણે શેકવાનું છે. આ રીતના આપણે કન્ટિન્યુ હલાવીને જે બબલ્સ આવે છે ને એ બધા બંધ થઈ જાય ને અને તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે આ રીતના હલાવી અને શેકી લેવાનું. અને ગેસને એકદમ ધીમો જ રાખવાનો છે, નહીં તો લસણ બળી જશે તો સ્વાદ સારો નહીં આવે. તો હવે તમે જોઈ શકો આપણે લસણમાંથી બબલ્સ આવતા ઓછા થઈ ગયા છે. બસ આપણે આ રીતના લસણ પાકી જાય ને પછી આદુ વાટીને રાખ્યું છે ને એ નાખવાનું છે અને એને પણ સરસ રીતના શેકી લેવાનું છે આપણે લસણની હારે. આ રીતે આપણે એને પાંચેક મિનિટ આ રીતના શેકવાનું છે એકદમ ધીમા ગેસે, એટલે એની સુગંધ મળશે આવવા, એટલે તમને ખબર પડી જ જશે કે આપણે લસણ અને આદુ સરસ શેકાઈ ગયું છે. તો આપણું લસણ અને આદુ સરસ રીતના શેકાઈ ગયું છે. તમે જોઈ શકો કેટલું સરસ લાગે છે, આમ ગુલાબી કલર જેવો આવી ગયું છે, સોનેરી કલર જેવો. આ રીતનું આવી જાય ને પછી આપણે એની અંદર મસાલો કરવાનો છે. તો આપણે અડધી ચમચી જેટલી હળદર નાખશું અને આપણે ચટણી તીખી કરવાની છે એટલે બે ચમચી તીખું મરચું નાખશું અને અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું, એનાથી કલર સરસ પકડાશે. બે મરચું અને લસણ આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું.
આપણે હળદર અને મરચું નાખ્યું, સરસ રીતના મિક્સ થઈ છે ને એટલે કલર આવવા મળશે. તમે જોઈ શકો લાલ કલર આવવા માંડ્યો છે. હવે જે આપણે ટમેટા રાખ્યા છે ને છીણીને એ નાખી દઈશું. ટમેટા નાખો ત્યારે થોડુંક ધ્યાન રાખવાનું, નહીંતર છાંટા ઉઠશે. અને જ્યારે ટમેટા નાખો ને તેની સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું અને અડધી ચમચી જેટલી આપણે ખાંડ નાખશું, એનાથી સ્વાદ સરસ આવશે. હવે આપણે ટમેટાને સરસ રીતના અંદર મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો કેટલો સરસ કલર આવ્યો છે, જોતા ચટણી ખાવાનું મન થઈ જાય ને એવી બનીને તૈયાર થશે. હવે આપણે આ ટમેટા ચડી જાય ને અને તેલ બધું છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું એકદમ ધીમા ગેસે. તો પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે ને આપણું જે ટમેટાનું પાણી હતું એ બધું સરસ રીતના બળી ગયું છે અને તમારે આપણે ચટણી જો એકદમ સરસ લચકા જેવી બનીને તૈયાર થઈ ગઈ છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. આપણે આ ચટણી આખી ધીમા ગેસે બનાવી છે એટલે થોડીક વાર લાગી પણ ચટણી બહુ જ સરસ બની છે. અને તમે જોઈ શકો ચટણી તો જોતા જ તમને ખબર પડશે કે કેટલી સરસ બની છે અને ટેસ્ટી તો તમે વાત જ જવા દો. અને આપણે મસાલો એકદમ ઓછો નાખ્યો છે અને ચટણી બહુ જ સરસ બની છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અને આ ચટણીને તમે રોટલી, ભાખરી, ખીચડી ગમે તેની સાથે ખાશો ને, કચોરી છે, ભજીયા છે, બહુ જ સરસ લાગશે. અને આ તમે ચટણી એકવાર ટેસ્ટ કરજો, શાકની પણ જરૂર નહીં પડે એટલી ટેસ્ટી બનશે. અને આ રીતના તમે એકવાર ટ્રાય કરીને મને કહેજો કમેન્ટમાં કે કેવી લાગી તમને. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.